ડાયો છે, નાનો છે પણ કામ સારું કરે છે. જો ભણવા જાય પછી આવું બધું કામ હોય એ કામ કરી દે. એ ગાડી જ સાફ કરે છે, જો એ બધે સાફ કરી દે. અને પછી મને કે પપ્પા હું ગાડી સાફ કરી દઉં ને પછી તમે કે જાઓ એ કે વાડીએ. જો તો આપણે વાડીએ આવી ગયા છીએ અને વાડીએ કંઈક આવી રીતનું કામ છે. ડુંગળી ખેંચવાની છે, જો આ બધા ખેંચે છે. આ વાવેલી ડુંગળી છે આપણે સાટેલી તૈયાર. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો જય માતાજી, બાપા સીતારામ. તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. જો અમારા આયુષભાઈ હવાર હવારમાં બબલું લઈ આવ્યા છે. આયુષભાઈ કયું બબલું લાવ્યો તું?
ચટણી વાળું.
ચટણી વાળું. તો હવે ખૂટી ગઈ કે એમાં? તો હવે શું કરવાનું? નાખી દેવાનું? નાખી દો, એને નાખી દીધી. હવે તો બબલું ક્યાં છે? તું બબલું લાવ્યો, બબલું ક્યાં છે? તો બે બબલા લાવ્યો તું, કોની કોની હાટું લાવ્યો?
આમાં હાથ આવી દી હતી.
દીદી હાટું કયું લાવ્યો? હા તો દીદી દીદી ક્યાં હે? હા દીદી તે ના રમતી ઢોળી નાખ્યું ને એટલે મેં કોઈ જોતા ઢોળાઈ ગયું છે. તો બેન આવે છે ઘા કરે. જા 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 જા. હા તો બેન આવે છે, એનું બબલું લે દઈ દીધું ને ઓલું લઈ લે એની પાસે. એ દાંત કાઢે છે, જઈ ખાય છે બબલું ખાય. જો કોને કીધું? કેવું પણ કે તો કરો, હું પીવું તારે પાણી? હું પીવું પણ કે તો થાય ને. જો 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 ભાઈ, હવે એ છે ને, હવે એ હમણાં કર્યા કરશે, કારણ કે આખો દિવસ તો હવે હું હશું નહીં. હવે કામે જવાનું હોય એટલે તો આખો દિવસ હશું નહીં. એટલે એ ભાઈ હશે ત્યાં ગયા. આજ એમાં એવું છે કે કારણ કે મારે જવાનું છે વાડીના કામે, એટલે આયુષ રહે એકલો, એટલે એ થોડોક અત્યારે મજાક મસ્તી કરી લે તો પછી એને વાંધો ન આવે. એટલે એ અત્યારે જો એની રીતે બધું જો.
મને ખબર કાઢી એ જા. કાશે ઘરે. ખાવા. હવે કેમ છે?
સારું છે એમ પૂછી જા.
એ સોડી, એ સોડી, લુંગી આઈ આઈ તો સોડી. એ સોડી, આઈ આઈ તો કામ છે તારું.
यो भाई, कुछ ज्यादा नहीं हो गया क्या? <laughs> કોને?
હાલ તો સોડી, એક કામ છે તારું.
કઈ છોકરીને બોલાવે છે?
હાલો તો સોડી એક, હાલો તો એક તમારું કામ.
જો રેમા કરે, વાંધો ન આવે. પણ એમાં શું છે, આયુષભાઈને તો ભણવા જવાનું હોય પાછું, અને ઋષિતાબેનને તો કંઈ ભણવા જવાનું હોય નહીં. અને કાલે આપણે જો હાર્વેસ્ટર આવ્યું હતું, જે ઓલું મોટું કટર આવે છે ઘઉંનું, એ આવ્યું હતું, તો કાલે ઘઉં લેવાઈ ગયા છે અને હવે આને સાફ કરવાના છે. બાકી તો ઘઉં લઈ નાખ્યા છે. તો છે બીજા ઘરમાં તો આપણે કાંઈ વસ્તુ રાખતા નથી, બધી અલગ અલગ વસ્તુ, બધી છૂટી છૂટી વસ્તુ બધી પડી હોય. જો આ રીતની હોય, આ ઘંટી છે અને એનું બોર્ડ ને બસ આ બોર્ડ ને એવું બધું છે, કોઠો ને અહીંયા ઘઉં નાખેલા છે. પણ એમાં શું છે, આ બાસકા ને એવું છે. આમાં શું છે કે ઘઉં હજી અમારે હારા કરવાના છે, તો હારા કરી અને પછી અમે એને કોઠામાં ભરશું. અને આયુષભાઈ જો આમ રમે છે, તો એ રીતનું છે. અને આપણે હવે ટાઈમ થઈ ગયો છે વાડીએ જવાનો, તો આપણે હવે વાડીએ જઈ ને વાડીએ જઈને હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો બેટા, હું આજ વાડીએ જાઉં તો તું ભણવા વયો જાય ને? હે, એકલો વયો જાય, કોઈ મેકવા આવવું પડશે?
મેકવા આવવું પડશે.
કોણ, તાર મમ્મી આવે કે?
પર.
હે, હા, તો તાર મમ્મીને કહેજે તો મેકી જાય હો. હું આજે વાડીએ જવાનું છું ને એટલે હો બેટા. સારું હાલો, તો આયુષભાઈ એકલો ભણવા વયો જાય એમ કીધું છે અત્યારે, પણ એની મમ્મી મેકી આવશે એટલે વાંધો ન આવે. તાર મમ્મી મેકી જાય ને બેટા? હે, હા એમ. જો ભાઈ ગાડી સાફ કરી દે છે મને. હું કામ તો બહુ કરે. જો ગાડી સાફ કરી દે છે. એ કે પપ્પા તમે વાડીએ જાઓ તો હું ગાડી તમને સાફ કરી દઉં છું. તો જો એ ગાડી સાફ કરે છે મારે હાટુ. જો એ ગાડી સાફ કરી દે મને, અને અને મારે જવાનું છે વાડીએ. જો એ બધી આખી ગાડી જ સાફ કરે છે. જો ડાયો છે, નાનો છે પણ કામ સારું કરે છે. જો એ ભણવા વયો જાય પછી આવું બધું કામ હોય એ કામ કરી દે. એ ગાડી જ સાફ કરે છે. જો એ બધે સાફ કરી દે અને પછી મને કે પપ્પા હું ગાડી સાફ કરી દઉં ને પછી તમે કે જાઓ એ કે વાડીએ. તો ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને હવે કામકાજમાં શું કરવાનું છે એ આગળ ખબર પડે પછી. અત્યારે જો વાડીએ પહોંચી ગયા છીએ.
તો વિડીયોમાં હમણાં બન્યા રહેજો આગળ. તો આપણે વાડી આવી ગયા છીએ અને વાડીએ કંઈક આવી રીતનું કામ છે, ડુંગળી ખેંચવાની છે. જો આ બધા ખેંચે છે. અહીંયા અમારો ભૂરો છે, ડુંગળી ખેંચે. જ્યાં બધા ડુંગળી ખેંચે છે અને પછી સુધારવાની છે. અમારા કિશોર સાહેબ છે, એ ડુંગળી ખેંચે છે. જો હા જા. તો હવે અમારે આ રીતે ડુંગળી સુધારે, જો ડુંગળી સુધારવા મળ્યા છે. આ રીતે ડુંગળી સુધારે અમારા બધું. સાટીને ડુંગળી કરેલી છે એટલે થોડુંક પાણીના હિસાબે થોડીક નાની પણ છે, રહી ગઈ છે, નકર બધી આવી ડુંગળી થાય, બધી મોટી મોટી, પણ પાણીની તંગી પડી એટલે થોડીક નાની ડુંગળી રહી ગઈ. ને આ છે ડુંગળીનો ઢગલો. જો આ રીતની ડુંગળી છે, સુધારી અને ઢગલો કર્યો છે.
હાલે.
તો ચા આવી ગઈ છે, તો બધા ચા પીવા આવી જાઓ. ચા આવી ગઈ છે, તો બધા મિત્રો ચા પીવા આવી જાઓ હવે.
લાવો મનસુખ કાકા, લેવી બધું.
નહીં હો, આપણે હવે નથી પીવી.
લે પૂરા તારે.
તો જો બધા ચા પીવે છે અને મેં ચા લઈ લીધી છે. જો અમારે ચા પી અને પછી બધા નાસ્તો કરવા માટે જો આ રીતે બધા બબલા લાવે અને બધું મિશ્રણ કરી નાખે અને મિશ્રણ કરી અને પછી બધા નાસ્તો કરી લે ઘરે.
આવડા બધા હવે બધા લાવે.
આવી રીતનું છે બધું. જો આ બધા નાસ્તો જ કરવાના છે આગળ. આ બધા બબલા તોડે છે,
પછી નાખો.
બધા બબલા એકારે તોડી અને પછી નાસ્તો કરી લે.
એમાં તારી પાસે
બે આંગળી જ પકડો તમે, સાડે ચાર આંગળી પકડો. જબલા જબલા રાખજે.
હાલો તો આવી ગયા છે જમવા માટે ને બધા જમવા બેસી ગયા છે. એક વાગી ગયો છે એટલે જવા બધા જમવા બેસી ગયા છે. અને ખાવામાં તો હરેકવાની કઢી અને રોટલા અને છાશ એવું બધું ખાવાનું છે, આથણું છે હવેજનું. તો જમવા બેસી ગયા છે બધા. વાહ પૂરા. તો હાલો હવે આપણે જમી લઈએ. હાલો બધા જમવા.
હાલો.
હવે ડુંગળીનું કામ પૂરું થઈ ગયું છે અને હવે આપણે જવાનું છે ઘરે. જો ડુંગળીનું કામ બધું પૂરું થઈ ગયું છે હવે, અને હવે ને હવે આપણે ઘરે જવાનું છે. પણ એક મૂળો કાઢવાનો છે એ તમારે બતાવવાનું છે.
જો મૂળો કાઢવાનો છે, આ ભાઈ આવ્યા છે કાઢવા અને હજી બે ત્રણ જણા આવે છે. જો આ મૂળો તમે કોઈ દી જોયો નહીં હોય તો જોરદાર મૂળો છે, એ આગળ કાઢવાનો છે. જો શરૂઆત થઈ ગઈ છે, મૂળો કાઢવાની શરૂઆત થઈ ગઈ છે. કોહે કોહે કાઢવાનો છે. એને જે આવે છે ને આ ભાઈ ઈ ને આ બધા ચાર પાંચ જણાને બોલાવ્યા છે મૂળો કાઢવા માટે. ને આ ખેડૂત છે, આમ જો આની વાડીમાં મૂળા છે. જોઈએ તો ખાડો જ કરે છે. આવો જબરજસ્ત મૂળો તમે કોઈ દી જોયો નહીં હોય. જો આ એ રીતનો મૂળો છે, મોટો જબરજસ્ત મૂળો છે. આ મહેનત કરે છે આ ભાઈ, એક ધારા કન્ટિન્યુ મહેનત એની ચાલુ છે. આમ જો આ રીતનો મૂળો છે. આમ જો જો દોઢ ફૂટનો મૂળો છે. જો આ દોઢ ફૂટનો મૂળો છે, આવું બિયારણ છે, દોઢ ફૂટનો મૂળો છે. એ બે ત્રણ ચાર જણાએ ખોદી અને એ મૂળો કાઢ્યો છે. જા આ મૂળા છે, આ વાડીની અંદર આવા જ મૂળા થાય. જો આ ભાઈ બે મૂળા કાઢ્યા છે. આમ તો ચાર પાંચ જણા હતા મૂળા કાઢવામાં, એમાં વધારે ને વધારે મહેનત જોઈને તો આ ભાઈની મહેનત વધારે છે. જો આ ઋષિતાબેન જેવડો મૂળો છે, જો હજે તો આ નાનો મૂળો છે, આનાથી મોટો મૂળો તો હજી ન્યા છે, વાડીએ કાઢ્યો એ છે. જે આ એના ઋષિતાબેન જેવડો તો એવડો મૂળો છે. તો હાલો મિત્રો, હવે આપણે આવી ગયા છે ઘરે. આથી થોડુંક મોડું થઈ ગયું. તો જો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, અને ચેનલમાં જો તમે નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ આપણે આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.